મિત્રો, અત્રે તમે જોઈ રહ્યા છો એ una તાલુકો એટલે કે ગીરગઢડા તાલુકાનું ફરેડા ગામમાં જે જંગલ આવે છે એ જંગલમાં ટપકેશ્વર મહાદેવનું મંદિર હોય અને તમામ લોકો ખૂબ જ બોળી સંખ્યામાં અમાસને દિવસે ઉમટી પડ્યા હતા. મિત્રો, અત્રે તમે જોઈ રહ્યા છો, ટપકેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો. મિત્રો, લોકો પાણી રેડી રહ્યા છે. આસ્થાનું સ્થાન હોય મિત્રો, અને અતિ પુરાણી જગ્યા હોય. એમ કહેવામાં આવે છે કે પાંડવો અહીંયા પણ રોકાયા હતા. તો મિત્રો, આ જગ્યાએ અચૂક આવો અને આ જગ્યાએ ખીચડી અને શાકનો પ્રસાદ તો અવશ્ય લેજો જ તમે. તો બોલો Tapkeshwarmahadev કી જય, સોમનાથ Mahadev કી જય. નમસ્કાર મિત્રો, અત્રે Kodinar ki Aawaz YouTube Channel Tapkeshwarmahadev હોય અને ત્યાંના મહંતશ્રીને મળીએ અને અહીં આ જગ્યાની માહિતગાર આપણે થઈએ.
મારું નામ વિમલાનંદ ગુરુ મુક્તાનંદ બાપુ બ્રહ્મચારી. આ અગ્નિ અખાડાની જગ્યા છે. અહીંયા પાંડવો 5500 વર્ષ પહેલાં અજ્ઞાતવાસમાં જ્યારે આવેલા ત્યારે કુંતા માને શિવ પૂજા કરવાનો નિયમ હતો, એટલે કૃષ્ણ ભગવાનને ચંદ્રભાગા નદી ગુપ્ત ગંગા તરીકે અહીંયા પ્રગટ કર્યા અને જ્યાં ટીપું પડશે એના શિવલિંગ બનશે. એક મેઘાવી નામના મહાત્મા થઈ ગયા અને 2000 વર્ષ સુધી તપ કર્યું અને ગંગાજી પ્રગટ થયા અને આ Tapkeshwarmahadev કહેવાય છે. અહીંયા મિની અમરનાથ કહેવાય છે. જ્યાં પાણીનું ટીપું પડે ને શિવલિંગ બને. અમરનાથમાં બરફની શિવલિંગ બને, અહીંયા પથ્થરની શિવલિંગ બને. અહીંયા સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકામાં ફરેડા ગામની હદમાં, જંગલ ખાતાની હદમાં આવે છે, એટલે એના નિયમ પ્રમાણે અહીં રહેવાનું હોય છે. હરિઓમ હરિઓમ. હવે બધું.
કયા ગામથી તમે આવ્યા છો? કેવું લાગ્યું ટપકેશ્વર?
સારામાં સારું.
હે, દર્શન કર્યા?
હા, દર્શન કર્યા.
આ બાજુની ગુફા છે એને શું કહેવાય? પાપ પુણ્યની ગુફા. તો ચાલો ત્યાં જઈએ. પુણ્યની ગુફા છે. હવે તમને એમ થાય કે ભાઈ પાપ પુણ્યની ગુફા તો છે, પણ તો શું કરવું? તો કે આ ગુફામાં ત્યાંથી અહીંયા નીકળી જાય એ માણસે પાપ નથી કર્યો, એનો મતલબ એ થાય. તો કોણ આવે છે?
ઘૂંટણ જવાનું જરા
જોજો માથામાં કે કંઈ લાગી જાય નહીં ભાઈ,
અઘરું રહી જરા
થાતું હોય તો જો
નમીને જવું પડીએ એટલે જ એક
બોડી બિલ્ડરની આછો માણે હોય ચાલે,
હા, વળીને જવું પડીએ, વળીને
થાતું હોય તો જ.
વળીને જવું પડીએ.
નહીં નહીં તો નહીં, તો ખતરો નહીં કરવાનો.
હો, ધીમે ધીમે વળી જાવ એટલે તમારે એમાં સાહસ થઈ જશે.
તો બગડે ભાઈ. આ જોયું ભાઈ, આ તો બધી હિંમત અને કિંમતની જે વાત છે, પણ બહુ ધ્યાન રાખવી પડે આવી અજાણી જગ્યાએ જવામાં.
શું નામ છે તમારું? શું નામ છે તમારું?
ભાણજીભાઈ.
ભાણજીભાઈ, કયા ગામથી આવો છો?
Una તાલુકો તડકા.
Una તાલુકો તળ ગામના છો. સરસ સરસ. કેવો અહેસાસ થયો?
બહુ.
આ પાપ પુણ્યની ગુફા છે, આને પાર કરી દે એ ખરેખર એ નિર્પાપી હોય છે. બોલો હર હર Mahadev Mahadev
Mahadev.
કાળુભા આરામથી, કાળુભા આરામથી. સરસ.
આવી જા, આવી જા.
કાળુભા કયા ગામથી?
દેવળી.
દેવડી. કયું દેવડી? દેદાજીનું દેવડી. વાહ. હા મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar ki Awaaz YouTube channel JK મિત્રો લાઈક આપો, શેર કરો અને લાઈકમાં તમે અવશ્ય લખો કે કયા ગામથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો. મિત્રો, તો બોલો ટપકેશ્વર મહાદેવની. હાલો આવો, ચાલો ચાલો, ધીમે ધીમે. સરસ. કયા ગામથી તમે આવો? એમ ને? વાહ વાહ વાહ, સરસ. હાલો અલ્પેશભાઈ, પગ મૂકવામાં ને ધ્યાન રાખજો કાંઈક અજાણી જગ્યામાં, કારણ કે અહીંયા જીવજંતુ પણ હોય. પછી સખત વરસાદ પડવાના કારણે કાંઈક પડી ન જઈએ. હે, આજ રપટ જઈએ તો અમે ના ઉઠાઈયો. જુઓ તો ખરા, ઘણી વખત પાણીમાં તણાઈ તો જાય આપણે, કે તો આ ગોઠણમાં આ પાંડા લાગી જાય, પથ્થર આ લાગી જાય, એના કારણે આપણે પૂરું થઈ જાય. ચાલો ચાલો ચાલો, ચાલતા હોય ને એ સીન લેવો પડે. હા, હાલો હાલો, આપણે સાથે બોલો સોમનાથ મહાદેવની. જોયું? સરસ. હરિઓમ. Mahadev Mahadev. જય વાંદર. હે, કયા ગામથી આવો તમે? ભાવનગરથી. વાહ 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 વાહ. Mahadev Mahadev.
ભાવનગર થી અમે, ભાવનગર
22 તારીખ.
ઘોઘા. વાહ વાહ. લંકાનો લાડીને ઘોઘાનો વાર, એ ઇતિહાસ છે એ પણ.
22 તારીખનો.
22 જુલાઈ હો. Mahadev.
Mahadev Mahadev. અવશ્ય તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, Kodinar ki awazને. બોલ ખોડિયાર માત કી જય. ભાવનગરથી એ તમામ લોકો દર્શન કરવા આવ્યા હોય અને એ લોકો પણ આપણી ચેનલ જોતા હોય ત્યારે અમને જોયા ભેગા જ એ લોકો વર્તી ગયા હતા. આવો આવો હરિઓમ. કેટલું ઊંડું છે
લગભગ 60-70 મીટર જેટલું હે.
એમને? આ ટેકરિયું કરવાનું કારણ શું એ કંઈક જણાવો ને કોઈ. એની માનતા હોય છે, એ માનતા એની પૂરી થાય ત્યારે એ પાછા એ લોકો અહીંયા આવતા હોય છે. કોઈ સંતાનની માનતા હોય છે, ઘણી બધી માનતાઓ હોય છે. એ માનતાઓનું મારે વધારે વિવરણ કરવું નથી. આ ગુફાનું નામ શું છે અલ્પેશભાઈ?
આ ગુફા ટપકેશ્વર મહાદેવની પૌરાણિક ગુફા તરીકે જાણીતી છે અને આજથી 5500 વર્ષ પહેલાં જ્યારે પાંડવો વનવાસમાં હતા અને અજ્ઞાતવાસમાં હતા ત્યારે એ અહીંયા મહાદેવની પૂજા અહીંયા એ લોકો કરતા હતા.
હા, હમ હમ હમ
એટલે આમનો ઇતિહાસ એ મહાભારત કાળનો માનવામાં આવે છે.
હા.
ખાસ કરીને આ જંગલ વિસ્તારની અંદર આવા અનેક મહાભારત કાળ સમયના શિવ મંદિરો છે અને એને જોઈને આપણને આપણી સાંસ્કૃતિક અને ઐતિહાસિક ધરોહરની આપણને પરિચય થાય છે. અહીં ઘણા ભાવિકો દૂર દૂરથી દર વર્ષે ખાસ કરીને શ્રાવણ માસમાં ટપકેશ્વર મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. બોલો Tapkeshwarmahadev કી.
અને આ વર્ષે એમ કહેવાય છે કે 72 વર્ષ પછી શ્રાવણ મહિનાના સોમવારે સોમવતી અમાસ હોય, સોમવાર ચાલુ થતો હોય, એ અદ્ભુત ઘટના હોય.
ગુફામાં જવાનું.
અને આવતા મહિનામાં પણ તમામ તહેવારો એ સોમવાર અથવા શનિવારે હોય, એવું કહેવાય છે કે આ 72 વર્ષ પછી થયું હોય. કેવું લાગ્યું ભાઈ? હે, મજા આવી ગઈ? ગરમી કેવી થાય છે અંદર?
કોક છે ને
અચ્છા,
ટપકિયા તરીકે શબ્દ ઉપયોગ કરે ને કોઈ તો એ પણ સતત ટપકે છે, એટલે એનું નામ ટપકિયા Mahadev.
હા, આજે આપણે બાઈને હમણાં બોલવું.
એ પણ જરા લઈએ.
અંદર અંધારું પણ છે. આઈને અહીંયા આપણે જે બોલાવી લઈએ બધાય, બોલો Tapkeshwarmahadev કી. ચાલો, અહીંયા એમ કહેવાય છે કે Tapkeshwarmahadev, તો Tapkeshwarmahadev કેમ નામ પડ્યું? કારણ કે જે ગુફા છે એ ગુફાના ઉપરના ભાગથી પાણી પડે છે અને એમાં આ લાઇમસ્ટોન હોય, એ લાઇમસ્ટોન એટલે કે એ પથ્થરની લિંગ બનતી હોય છે એમાં, એટલે Tapkeshwarmahadev કહેવામાં આવે છે. બોલો Tapkeshwarmahadev કી જય, Tapkeshwarmahadev કી જય. મિત્રો, દરેક YouTube Channel તેમજ કોઈ પણ શૂટિંગ કરતું હોય તો એક સૂચના છે જંગલ ખાતા તરફથી કે કોઈએ રસ્તા ઉપરનું જંગલનું શૂટિંગ કરવું નહીં, કારણ કે દંડ થશે. એ ફોરેસ્ટનો નિયમ હોય, જે કંઈ હોય, પણ એ લોકોના નિયમ મુજબ આપણે પણ કરવું. ફક્ત અહીંયા મંદિર અને ગુફાનું શૂટિંગ કરવાની રજા આપવામાં આવેલ છે. તો ખાસ ધ્યાન રહે, રસ્તા ઉપર અવર જવર કરતી વખતે જંગલનું શૂટિંગ કોઈએ કરવું નહીં. ખોટો આપણે આપણી માટે દંડ થાય ને ભાઈ, એટલે દંડનો ભોગ આપણે શું કામ બનવું? તો મિત્રો યાદ રહે મિત્રો, કોઈએ રોડ ઉપર શૂટિંગ કરવું નહીં જંગલનું. મિત્રો, તમે ગમે ત્યારે જોતા હશો તો અલ્પેશભાઈ મારી સાથે હોય. તમને ખાસ વાત અલ્પેશભાઈની કહી દઉં કે ધોરણ 1થી લઈને 10 ધોરણ સુધી સાથે ભણ્યા છો, એટલે અમે અમારો સથવારો મૂકવાના નથી. અલ્પેશભાઈ આપણી સાથે જે મિત્રો ભણી ગયા છે ધોરણ 1થી 10 ધોરણ, 1થી 10 ધોરણ, એ વિદ્યાર્થીઓના જે આપણા જે મિત્ર છે એના નામ તો આપો, એટલે એને એમ થાય કે યાદ તો કરે જ મારા દોસ્તારું.
આપણી સાથે જે અભ્યાસ કરતા હતા તે ખાસ કરીને વિદેશોમાં છે, કોઈ બોમ્બે છે, અમદાવાદ છે, બરોડા છે. એમાં ખાસ કરીને વેપારી સમાજના વાત કરીએ તો ધીરેનભાઈ શાહ છે, જે અત્યારે મસ્કત પોતે ત્યાં એ સ્થાયી છે. ગૌરાંગભાઈ શાહ છે, શીતલભાઈ શાહ છે, એ અત્યારે રાજકોટ છે. ગૌરાંગભાઈ બોમ્બે છે. કેવુલભાઈ શાહ એ પણ અત્યારે સરસ સારો વ્યવસાય એમનો અમદાવાદ મુકામે છે. એ ઉપરાંત નિકેશભાઈ શાહ છે, એ બોમ્બે છે. અમિત શાહ છે, સાથે સાથે એ અન્ય નિલેશ શાહ, આ બધા એ લગભગ છે ક્યાંય ને ક્યાંય સારી રીતે એ વેલ સેટલ બોમ્બે થયેલા છે.
હા,
અને એક વિશેષતા જણાવી દઉં કે આ જે પણ આપણે અહીંયા વીડિયો ઉતારીએ છીએ અથવા તો જે પણ આપણા રોજબરોજના શ્રાવણ મહિનાના સોમવારના ફોટા હોય છે, એ લોકોને ફોટાના માધ્યમ દ્વારા અથવા તો વિડીયોના માધ્યમ દ્વારા પણ હું અચૂક એમને મોકલી આપું છું, જેથી કરીને એ લોકોને એમ પ્રત્યક્ષ અનુભવ થાય કે અમે અત્યારે અમારી જે કર્મભૂમિ છે ત્યાં અમે શ્રાવણ મહિનામાં આ મંદિરોના દર્શનનો લાભ લઈ રહ્યા છીએ. ખાસ કરીને આપણે કોડીનારની અંદર જંગલેશ્વર, બાપેશ્વર, સોમનાથ, કોટેશ્વર Mahadev હોય, બિલેશ્વર Mahadev છે, એવા જે પણ મહાદેવના મંદિરો છે ત્યાં દર્શન કરવા જઈએ છીએ ત્યારે અચૂક આ મિત્રોને છે હું ફોટો મોકલી આપું છું. અને ખાસ કરીને આપણા જે તમારા દ્વારા જે પણ આ યુટ્યુબ દ્વારા જે પણ મહાદેવના મંદિરોના જે વિડીયો કવરેજ કરવામાં આવે છે એ અથવા અન્ય જે ધાર્મિક પ્રસંગો હોય છે, જેમ કે હમણાં જન્માષ્ટમી ગઈ, હવે આવનારો તહેવાર છે ગણેશ ઉત્સવ હશે, આવા જે પણ તહેવારો છે, રામનવમી છે, વિજયાદશમી છે, એ તમામના વિડીયો પણ છે એ લોકોને મોકલું છે. એટલે એ જોઈને ખરેખર છે ને જે કે એ બહુ ખુશ થાય છે અને એના બાળપણની અંદર છે ને આ મિત્રો બધા સરી પડે છે અને એમ કહે છે કે ખરેખર અમને કોડીનાર બહુ યાદ આવે છે.
<laughs> અને મને પણ ફોન કરીને અથવા કોડીનાર જ્યારે જ્યારે આવે છે આપણા મિત્રો રૂબરૂ મને મળે કે યાર તું કોડીનારને જાગતું રાખે છે અને કોડીનારને અમારા એમ કે સખત અમે કોડીનારમાં હોય એવી રીતે તું વિડીયો બનાવે છે અને કોડીનારને અમને જોઈને અમે ખુશ થાય છે. તો મિત્રો, જેટલા મિત્રો અમારી સાથે અલ્પેશભાઈ ને મારી સાથે જેટલા ભણેલા છે એ કોમેન્ટમાં તમે લખો તમે ક્યાં છો, તમારા મોબાઈલ નંબર પર લખજો. તમને સ્કૂલનો યાદી આપી દઉં કે આપણે પ્રથમ પહેલાં ક્યાં ભણ્યા, તો કે ભાઈ ઓફિસવાળી સ્કૂલ, જાળીવાળી સ્કૂલ, તમામ સ્કૂલમાં ભણીને આપણે una રોડ ઉપર પણ જે કુમાર શાળામાં પણ આપણે ભણ્યા છે. તો એ તમામ મિત્રો, તમામ વિદ્યાર્થીઓને પણ હું તમને કહું છું કે તમે પણ ક્યારેક આમાં કોમેન્ટમાં તમારા નંબર અને તમે ક્યાં અને કયા દેશમાં અને કયા ગામમાં રહો છો એ પણ લખજો મિત્રો, પ્લીઝ. તમારો પ્રિય મિત્ર જયેશ મેર અને અલ્પેશભાઈ ડોડિયા. યાર માણાને મેળવવા જોઈએ અહીંયા તો એ વખી છે. માણા વગરનું ખોટું છે, એકલું ઝાડવું ખોટું છે.